નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે helper ની પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર 15માં automobile group ના ટ્રબલ શૂટિંગ, ચાર્જિંગ અને સ્ટાર્ટિંગ સિસ્ટમ ટોપિકના ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો Standard પ્રશ્નો છે, એટલે પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તેમજ આ 20 પ્રશ્નોમાંથી જો તમારા 12 પ્રશ્નો સાચા પડશે તો તમારે સમજવું કે તમારી તૈયારી છે એ યોગ્ય દિશામાં ચાલી રહી છે અથવા તો તમારે વધારે તૈયારી કરવાની જરૂરિયાત છે. ઓકે મિત્રો, તો આપણે આજના પ્રશ્નોની ચર્ચા શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ફ્યુલનો વધુ વપરાશ થવાનું કારણ શું હોઈ શકે? વિકલ્પ: ટેન્કમાં વધુ ફ્યુલ હોવું, ટેન્કમાં ઓછું ફ્યુલ હોવું, ઇન્જેક્શન ટાઈમિંગ ખોટું હોવું કે કમ્પ્રેસર પ્રેશર ઊંચું હોવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઇન્જેક્શન ટાઈમિંગ ખોટું હશે તો ફ્યુલનો વધારે વપરાશ થશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ એ પહેલાં જો તમે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો છે એ લાઈક કરી દો અને કોમેન્ટમાં જણાવો કે અમારા વીડિયો તમને કેવા લાગે છે, જેના કારણે અમને ખ્યાલ આવે કે અમારે આગળ જે છે એ કયા પ્રકારના વીડિયો બનાવવા. અને આ તમામ પ્રશ્નો છે અને અન્ય અમારા તમામ વીડિયો છે એની તમારે પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. આ જે ટેલીગ્રામ ચેનલ છે એની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓકે મિત્રો, આપણે આગળના પ્રશ્નોની ચર્ચા શરૂ કરીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઇન્જેક્ટર ખામીવાળું હશે તો શું અસર થશે? વિકલ્પ: engine ચાલુ થશે નહીં, engine વધુ ગરમ થશે, ફ્યુલ પ્રેશર વધશે કે ઓઇલ પ્રેશર વધશે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઇન્જેક્ટર ખામીવાળું હશે તો આપણું engine જે છે એ ચાલુ થશે નહીં. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા કારણોસર ડીઝલ એન્જિનમાં ફ્યુલ વધુ વપરાશે? વિકલ્પ: ઓઇલ લેવલ વધુ હોય, પિસ્ટન રિંગ ઘસાયેલ હોય, ટેન્કમાં ફ્યુલ લેવલ વધુ હોય કે કમ્પ્રેશન પ્રેશર વધુ હોય. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પિસ્ટન રિંગ વધારે ઘસાયેલ હોય તો ડીઝલ એન્જિનની અંદર ફ્યુલ એટલે કે બળતણ જે છે એ વધારે વપરાશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જો engine વધુ ગરમ થાય તો શું ચેક કરવું જોઈએ? વિકલ્પ: હાઇડ્રોલિક ફ્યુલ લેવલ, ફ્યુલ લેવલ, કુલન્ટ લેવલ કે ઇલેક્ટ્રોલાઇટ લેવલ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. જો ગાડીનું engine અથવા તો જે કોઈ પણ વાહન છે એનું engine વધારે ગરમ થતું હોય તો તમારે કુલન્ટનું લેવલ છે એ ચેક કરવું જોઈએ અને કુલન્ટનું લેવલ ઓછું થઈ ગયેલું હોય તો તમારે કુલન્ટ જે છે એ એડ કરવું જોઈએ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એન્જિનમાં ઓછો પાવર ઉત્પન્ન થાય તો શું ચેક કરવું જોઈએ? વિકલ્પ: વોટર લેવલ, બંધ ઓઇલ ફિલ્ટર, બેટરીની સ્થિતિ કે બંધ એર ફિલ્ટર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, બંધ એર ફિલ્ટર. એટલે કે engine તમારું શરૂ થતું હોય અને વાહન તમારું ચાલતું હોય પણ પાવર ઓછો ઉત્પન્ન થતો હોય તો તમારે એર ફિલ્ટર છે એ ચેક કરવું જોઈએ. જો એર ફિલ્ટર જે છે એની અંદર ઘણો બધો કચરો આવી ગયો હોય અને એ બંધ થઈ ગયું હોય તો એના કારણોસર જે છે એ પાવર ઓછો ઉત્પન્ન થતો હશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા કારણોસર ઓઇલનો વપરાશ વધુ થશે? વિકલ્પ: કુલન્ટ લેવલ, બંધ ઓઇલ ફિલ્ટર, બંધ એર ક્લીનર કે નબળું કમ્પ્રેશન? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. એન્જિનની અંદર નબળું કમ્પ્રેશન હશે તો ઓઇલ જે છે એ વધારે વપરાતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા કારણોસર ઓઇલનું પ્રેશર ઓછું મળશે? વિકલ્પ: ઓઇલ લેવલ વધુ હોય, એર ફિલ્ટર બંધ હોય, ઓઇલ ફિલ્ટર બંધ હોય કે પ્રેશર રિલીફ વાલ્વ ખામીવાળો હોય? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. પ્રેશર રિલીફ વાલ્વ છે એ ખામીવાળો હોય તો ઓઇલનું પ્રેશર જે છે એ એન્જિનની અંદર ઓછું મળે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા કારણોસર engine ચાલુ થશે નહીં? વિકલ્પ: ઓઇલ પંપ ખામીવાળો હોય, થર્મોસ્ટેટ ખામીવાળો હોય, વોટર પંપ ખામીવાળો હોય કે સ્ટાર્ટર મોટર ખામીવાળી હોય? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. સ્ટાર્ટર મોટર છે એ ખામીવાળી હોય તો તમારું engine છે એ ચાલુ થશે નહીં. તો આમાં તમને એ પણ ખ્યાલ આવે કે એન્જિનને ચાલુ કરવા માટે સ્ટાર્ટર મોટર જે છે એની જરૂરિયાત ઊભી થતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ હશે તો શું થશે? વિકલ્પ: engine ક્રેન્ક થશે નહીં, એન્જિનમાં અસામાન્ય અવાજ આવશે, engine બેકફાયર થશે કે ફ્યુલ સિસ્ટમમાં એર લોક હોય? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ હોય તો તમારું engine છે એ ક્રેન્ક થશે નહીં, મતલબ કે engine ચાલુ થશે નહીં. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓલ્ટરનેટરનો કયો ભાગ સ્ટેટર કોઇલમાં કરંટ ઉત્પન્ન કરે છે? વિકલ્પ: slip ring end frame, Drive end frame, rotor assembly કે કરંટ રેગ્યુલેટર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઓલ્ટરનેટરની અંદર રોટર એસેમ્બલી જે છે એ કોઇલની અંદર કરંટ ઉત્પન્ન કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓલ્ટરનેટર કરંટમાં વોલ્ટેજને કોણ નિયંત્રિત કરે છે? વિકલ્પ battery positive terminal, starter assembly, rotor assembly કે રેગ્યુલેટર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઓલ્ટરનેટર કરંટમાં રેગ્યુલેટર છે એ વોલ્ટેજને નિયંત્રિત કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયું સાધન ઓછી ઝડપે વધુ આઉટપુટ આપે છે? વિકલ્પ ડાયનેમો, ઓલ્ટરનેટર, ટ્રાન્સફોર્મર કે સેલ્ફ મોટર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઓલ્ટરનેટર જે છે એ ઓછી ઝડપે વધુ આઉટપુટ આપે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ચાર્જિંગ સર્કિટમાં સતત વોલ્ટેજ જાળવી રાખવા કયા સાધનનો ઉપયોગ થાય છે? વિકલ્પ cut out regulator, field regulator, voltage regulator કે કરંટ રેગ્યુલેટર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ચાર્જિંગ સર્કિટમાં સતત વોલ્ટેજ જાળવી રાખવા માટે વોલ્ટેજ રેગ્યુલેટર જે છે એનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓલ્ટરનેટર બેટરીને ક્યારે ચાર્જ કરે છે? વિકલ્પ એન્જિનની સ્પીડ ઓછી હોય ત્યારે, engine ટોર્ક ઓછું હોય ત્યારે, એન્જિનની સ્પીડ વધુ હોય ત્યારે કે engine ટોર્ક વધુ હોય ત્યારે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઓલ્ટરનેટર બેટરીને જ્યારે એન્જિનની સ્પીડ ઓછી હોય ત્યારે ચાર્જ કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સોલેનોઇડ સ્વિચમાં કયા વાઇન્ડિંગમાં પાતળો વાયર હોય છે? વિકલ્પ field winding, hold in winding, armature winding કે ફિલ્ડ ઇન વાઇન્ડિંગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, સોલેનોઇડ સ્વિચમાં ફિલ્ડ ઇન વાઇન્ડિંગની અંદર જે વાયર હોય એ પાતળો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સોલેનોઇડ સ્વિચમાં કયા વાઇન્ડિંગમાં જાડો વાયર હોય છે? વિકલ્પ field winding, hold in winding, armature winding કે પુલ ઇન વાઇન્ડિંગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, સોલેનોઇડ સ્વિચમાં જે પુલ ઇન વાઇન્ડિંગ હોય એની અંદર વાયર જે છે એ જાડો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓલ્ટરનેટરમાં સ્ટેશનરી ભાગ કયો છે? વિકલ્પ સ્ટેટર, રોટર, સ્લીપ રિંગ કે પુલી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઓલ્ટરનેટરની અંદર સ્ટેટર જે છે એ સ્ટેશનરી ભાગ હોય છે, મતલબ કે સ્થિર ભાગ હોય છે, જ્યારે રોટર છે, સ્લીપ રિંગ છે અને પુલી છે એ મૂવેબલ હોય છે, એટલે કે ફરતા હોય છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વાહનમાં કયું સાધન એસી કરંટ ઉત્પન્ન કરે છે? વિકલ્પ ડાયનેમો, ઓલ્ટરનેટર, સ્ટાર્ટિંગ મોટર કે ઇગ્નિશન કોઇલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વાહનની અંદર ઓલ્ટરનેટર જે છે એ એસી કરંટ ઉત્પન્ન કરે છે. આ પ્રશ્ન જે છે એ ખૂબ જ અગત્યનો છે. તમને પરીક્ષામાં જે છે એ કદાચ પૂછાઈ શકે છે અને તમને એવું પૂછવામાં આવે કે વાહનમાં કયું સાધન ડીસી કરંટ ઉત્પન્ન કરે છે, તો એનો જવાબ ડાયનેમો આવશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કોમ્યુટેટરમાં ઘસારો તપાસવા કયા સાધનનો ઉપયોગ થાય છે? વિકલ્પ ગ્લાઉલર, મલ્ટીમીટર, ડાયલ ગેજ કે વર્નિયર કેલિપર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, કોમ્યુટેટરમાં ઘસારો તપાસવા માટે વર્નિયર કેલિપરનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ફ્યુલમાં સલ્ફરનું પ્રમાણ વધુ હશે તો શું થશે? વિકલ્પ દહન અધૂરું થશે, એન્જિનના ભાગોમાં પીટિંગ, સિલિન્ડરની દિવાલોમાં ફંગસ કે એન્જિનના ભાગોમાં કાટ લાગશે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ફ્યુલની અંદર જો સલ્ફરનું પ્રમાણ વધારે હોય તો સિલિન્ડરની દિવાલોમાં ફંગસ એટલે કે ફૂગ લાગશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો રંગવિહીન, ગંધવિહીન, સ્વાદવિહીન અને વધુ ઝેરી ગેસ કયો છે? વિકલ્પ carbon monoxide, carbon dioxide, nitrogen oxide કે સલ્ફર ઓક્સાઇડ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો. Thank you for watching, friends.